કે કાલે સંભળાવીશ, આજે મૂડ નથી. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો આજે છે આપણો ચેલેન્જનો 11મો દિવસ. હા, આજે પણ કેટલા વાગી ગયા ફ્રેન્ડ્સ? 7 વાગી ગયા છે. નવ રોજ ગાડી ઉતરવા મોડું થઈ જાય એટલે થાક લાગે એટલે મોડું થઈ જાય. કંઈ નહીં, ચાલો આપણે મળીએ આપણા ચેલેન્જ તરફ.
ચાલીને મનોરથ જીવતું માલી રે માયાને જીવતું.
તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા અને આજે તો એટલું બધું પબ્લિક નથી, હાવ ખાલી ખાવ મેં જવું, જરાય પબ્લિક નથી. તો પબ્લિકનું રિએક્શન નહીં આવે યાર. જે પબ્લિકનું રિએક્શન લેવાનું હોય પબ્લિક રિએક્શન નહીં આવે. અને આપણે આજે ચેલેન્જનો દિવસ છે 11મો. આજે પબ્લિક નથી એટલું બધું, કોઈને આપણે રિએક્શન લેવાની ટ્રાય કરશું, આવે તો, નકર નહીં. એટલા માટે ચાલો તો મળીએ. કઈ શબ્દ નથી. ચાલો મળીએ આગળ. ફ્રેન્ડ્સ, ધીમે ધીમે 11મો દિવસ થઈ ગયો, પણ એમ થઈ ગયું હવે તો ડુંગર કેમ થઈ જાય કઈ ખબર નથી. જે બ્લોગ ચાલુ કરવાનો છે ત્યારે તો ડુંગર ચડી ગયો. હું ધીમે ધીમે પ્રેક્ટિસ પડતી જાય ને થાકી તો રહી ગયું. મળીએ વચમાં. ફાઇનલી ફ્રેન્ડ્સ, પહોંચી ગયો. આ તો જરાય પબ્લિક નથી, ખાય ને ખાય પબ્લિક. ચંપલ તો આ ચંપલ ઘર તો હાવ દૂર થઈ ગયું છે, કેમ કે ચંપલ બધા બહાર પડ્યા એટલે. ચાલો તો આપણે ચંપલ કરવા મૂકી દઈએ. ફ્રેન્ડ્સ, કોમેન્ટ કરવું યાર કે પબ્લિક રિએક્શન લાવો કે ન લાવો. તમે કોમેન્ટ નહીં કરતા. આપણે ચંપલ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, શું કહેવાનું ભૂલી ગયો.
અરે સુધી એ સારું દેખાય છે. ફાઇનલી પહોંચી ગયા આપણે. પણ 11મા દિવસના ચેલેન્જમાં બહુ મજા નહીં આવે, કેમ કે એટલે એટલું બધું રિએક્શન નહીં, પબ્લિકના શું કે બોલચાલ નથી થઈ હજી એટલે. વ્યૂ લોકેશન પહોંચી ગયા. તો ફ્રેન્ડ્સ, આપણા વ્યૂ શું કે વ્યૂ વાળા લોકેશન પહોંચી ગયા છે, તો સારી થઈ જાય. તો સાંભળાવું કે નહીં? બોલો ને, સંભળાવી દેવાય કે કાલે સંભળાવીશ, આજે મૂડ નથી.
ચાલીને મનોરથ જીવતું ચાલીને મનો જીવતું માલી રે માયાને જીવતું અધીરો ને વ્યાકુળ.
અરે ફ્રેન્ડ્સ, આપણે સેલ્ફી પોઈન્ટ પહોંચી ગયા, મતલબ આપણા લોકેશન. આજે તો બહુ ફોટોગ્રાફર નથી દેખાતા, કેમ કે છે નહીં પબ્લિક, એટલે ફોટોગ્રાફર ક્યાંથી દેખાય? એક દેખાય જો. સારું, તો આપણે સેલ્ફી લઈને જઈએ નીચે, કેમ કે આજે કહેવાય એવું નથી, જવાનું એક જગ્યાએ, તો ત્યાં સેલ્ફી લઈએ, પછી મળીએ નીચે. ચાલો આપણે સેલ્ફી લઈએ, ધીમે ધીમે બતાવીએ ફોટોગ્રાફરને. ચાલો તો ફ્રેન્ડ્સ, જઈએ આપણે નીચે. Tata, bye bye.
પરે મન.
તો ફાઇનલી ફ્રેન્ડ, નીચે પહોંચી ગયા છે. જો, ચાલો હવે જઈએ આપણા કામ પૂરું કરવા. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ 12મા દિવસે. Bye bye.